ઓનલાઈન કરતા અને માર્કેટ કરતા સસ્તા ભાવમાં ફ્રીજ, એસી, ટીવી અને વોશિંગ મશીન જોઈએ છે, એ પણ કંપની વોરંટી અને જીએસટી બિલ સાથે? તો જી હા, મારા વાલા ગુજરાતીઓ, હું પહોંચી ગઈ છું જૂના અને જાણીતા એચએન એન્ટરપ્રાઇઝમાં, જે આવેલું છે વાવડીમાં. અહીં તમને કોઈ પણ કંપનીના ટીવી, વોશિંગ મશીન, એસી અને ફ્રીજ મળી જશે, એ પણ હોલસેલના ભાવમાં રિટેલમાં. અને હા, અહીં તમને 1 ટનના ભાવમાં 1.5 ટનનું એસી મળી જશે. અરે, એક ખાસ વાત, આ બધી જ પ્રોડક્ટ્સ તમને હોલસેલ તથા રિટેલમાં પણ મળી જવાની છે. અહીં તમને ફ્રીજમાં સિંગલ ડોર, ડબલ ડોર અને સાઈડ બાય સાઈડ ફ્રીજ મળી રહેશે અને વોશિંગ મશીનમાં ટોપ, ફ્રન્ટ અને સેમી જેવા ઓપ્શન્સ તો ખરા જ. અને હા, આ છે નેક્સ્ટ પ્લસ બ્રાન્ડ, જે છે એચએન એન્ટરપ્રાઇઝની પોતાની જ બ્રાન્ડ. નેક્સ્ટ પ્લસ બ્રાન્ડના તમને વોશિંગ મશીન, ટીવી અને એસી મળી જશે અને ટીવીમાં પણ તમને 32થી 65 ઇંચ સુધીના ઓપ્શન્સ મળી જવાના છે. તો વધુ રાહ જોયા વગર આજે જ મુલાકાત લો એચએન એન્ટરપ્રાઇઝની, જે આવેલું છે 150 ફૂટ રિંગ રોડ, પુનિતનગરના ટાંકાની સામે, વાવડી ગામના ગેટની અંદર, હોમ સુપર માર્કેટની બાજુમાં.